Hello friends, welcome to my blog. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાને? આજે છે રવિવાર. રવિવાર છે અને આમળાનું જ્યુસ તો છે હું જ પીઉં છું, ઘરમાં કોઈ વ્યક્તિ પીતું નથી. અને આજે બધા એને પાવાનું છે. એમાં બધા એમાં અશ્વિન અને વૈદિક ખાસ આવે છે. અને વૈદિકને ખબર પડી ગઈ હું બોલતી હતી એટલે એ ઉઠીને પાછો હોઈ ગયો. અને જ્યુસ હવે આપણે મિક્સર જારમાં, સોરી, આમળાને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લેવી અને જ્યુસ આપણું બની ગયું છે. સૌથી પહેલો વારો છે અશ્વિનનો આજે જ્યુસ પીવાનો. પછી આપણે એ લોકોને કરાવીશું નાસ્તો. અને અહીંયા આપણી બને છે ગરમા ગરમ આદુવાળી ચા. નાસ્તો પણ આવી ગયો છે. અને તેલ ગરમ કરવા માટે હું મૂકી દઉં. ધીમા ગેસે તેલ છે એ પણ ગરમ થઈ જાય. અને તે પછી આપણે જો નાસ્તામાં આવ્યા છે બે સમોસા એન્જવી અને વૈદિક માટે. આપણે પણ ખાવું ખાવું ખમણ થોડાક ખાવું, થોડીક ચા પીવું. હું પણ આજકાલ થોડીક ડાયટિંગ કરું છું. અને તમને એવું લાગતું હશે કે આપણે હા કંઈ લાગતું નથી ડાયટિંગ કરતી હોય એવું, ના, હું ખાસ ડાયટિંગ કરું છું. એ આ એન્જવી માટે આવી ગયા છે જલેબીના ઘૂસરા. અને એન્જવી તો જલેબી જ ખાય, ચાય નહીં પીવે. અને હું કરવા લાગી ગઈ છું ખમણનું કટિંગ. તેલ પણ આપણું સરસ ગરમ થઈ ગયું છે એટલે વઘાર કરી દેવી. આમ તો બધા ખાંડ ને પાણી બેનો મિક્સ કરીને વઘાર કરતા હોય, પણ અમને ગેરું નથી ભાવતું, એટલે આપણે એમને ખાલી તેલમાં રાઈ ને લીમડાથી વઘાર કરી દીધો છે. અને એનજીબેન પણ જો અમારા ઉઠી ગયા છે. જલેબી આવી જાય એટલે એ પછી હવે આઘા ખહે નહીં. આવી ગયા, નકર ઉઠાડી ઉઠતી નહોતી. અને હવે બધી ડીશમાં લઈ લો. અમે લોકો જો બેસી ગયા છે નાસ્તો કરવાની. એંજવી જો જલેબી જ ખાય છે. ખમણ તો એ એક જ ટુકડો જ ખાય, ખમણ તો ખાય જ નહીં. જો જલેબી જલેબી પોતાની ડીશમાં લઈને બેસી છે. નાયા ધોયા વગરના કલર પૂરવા બેસી ગયા છે. અને હું એને વાતચીત કરું છું કે તું નાહી લે. જલેબી ખમણ ને બધું ખાઈને થઈ ગયા છે ફ્રી. તે પછી આપણા જો કપડાં ધોવાઈ ગયા છે, આવી ગયા છે ધાબેમાં સુકાવા માટે. અને રવિવાર હોય એટલે આ જ કામ હોય, ખાવું પીવું ને હુવું. અને હવે બપોરની રસોઈ પાછી હું બનાવવા લાગી ગઈ છું. સૌથી પહેલાં તો આપણે આ કુકરમાં ડાયર ધોઈ લીધી તુવેરની.
અને આજે બપોરની રસોઈમાં આજે બનાવવાનું છે સિમ્પલ, કેમ કે આજે નાસ્તો કર્યો છે એટલે બહુ કાંઈ ખાસ ભૂખ લાગી નથી. થોડું થોડું જમવાનું બનાવી નાખ્યું એટલે બધા ખાઈ લે. અને ડાયરમાં જો હું આ રીતના ડાયર બનાવું છું, તમે લોકો પણ કોમેન્ટમાં જરૂર લખજો કે રીતના તમે લોકો પણ વઘાર કરો છો ડાયરનો અને બનાવો છો. હું મરચી, હળદર અને મીઠું નાખીને ડાયર બાફું છું, ટમેટું ઉમેર્યું છે અને ધીમા ગેસે આપણે મૂકી દેવી ડાયર બાફવા માટે. અને બીજા ગેસ ઉપર આપણે જોવા ગુવારનું શાક બને છે. અને તે પછી હું આપણી ડાયર છે એ બફાઈ ગઈ છે અને ભાત મેં બાફવા માટે મૂકવાની પાણી મૂકી દીધું છે ઉકળવા માટે. અને ડાયર જોવો આપણી એકદમ સરસ બફાઈ ગઈ છે. અને આવી રીતના આપણે ડાયર બાફવાથી એનો કલર જોવો કેવો સરસ આવી ગયો છે ડાયરનો, મસ્ત. ભાત ધોઈને ઓરી દેવી. અને શાક તો હજી આપણું ગુવાનું છે એ બને જ છે. તે પછી ભાતમાં મેં થોડુંક લીંબુ નીચવી દીધું અને મીઠું ઉમેરી દીધું અને પાણી ગરમ કરવા માટે મૂક્યું તે મેં થોડુંક મીઠું નાખ્યું હતું એટલે બીજી વખત મેં ઓછું નાખ્યું. ડાયરમાં બધા મસાલા ઉમેરીને ટમેટું, લીમડીને, મરચી અને આપણે કાઠિયાવાડીની ખબર છે આપણે કેમ ડાયર બનાવી. ક્યારેક ક્યારેક તમારા લોકો સાથે હું પણ રેસીપી શેર કરી છે આજ તો ડાયરની. બધાની રીત અલગ અલગ હોય. અને આપણે કરી દીધો ડાયરનો વઘાર. તે પછી હું રોટલીનો લોટ તો બાંધી લીધો હતો, ડાયર ભાત બફાતા હતા ને એવું બધું કામકાજ હાલતું હતું ત્યાં સુધીમાં. અને ડાયરે જો આપણે સરસ બની ગઈ છે અને આને તો રોજે અમારી ઘરે આવવાનું જ હોય. આજે જ હું બ્લોગમાં લાવીશ આ કબૂતરને. થોડીક વાર માટે મેં દરવાજો બંધ કરીને અને ઘરમાં રહેવા જો આપણે ઉડાડી દીધું. રોજ એટલે રોજ સવારમાં એ આવી જાય. દિવસમાં ત્રણ ચાર વખત પાંચ વખત નક્કી જ નહીં, આખી રૂમમાં એ આટા મારતું હોય. બાલ્કનીમાં કંઈ રહેવા ન દે, હુકવેલું બધું પસાડ્યા રાખે. મને એવું લાગે છે અને અમારા ઘર સિવાય બીજે ક્યાંય ગમતું નહીં હોય. હવે આપણે ભાત તો વહાવી દીધા, બની ગઈ દાળ ભાત, શાક બની ગયું છે. હવે બનાવું છું આપણે ગરમા ગરમ રોટલી. અને તે પછી આપણી હવે જમવાની ડીશ તૈયાર કરીશું.
અને આ છે આપણે આજની ફૂલ ડીશ બનાવી છે જમવાની. તૈયાર થઈ ગઈ છે. અશ્વિને જમવું નહોતું તો પણ હું કહેતી થોડુંક ખાઈ લ્યો જે ભાવી. બાય, કાલ મળીશું બીજા નવા વિડીયોમાં.